નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો હાલની મિત્રો આપણે વાત કરીએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર મિત્રો વાતાવરણમાં આવ્યો અચાનક પલટો. તો મિત્રો રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર ગરમીથી રાહત મળ્યા હોવાનો અહેવાલો મળી રહ્યા છે. જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો હળવો વરસાદ નોંધાયો હોવાનું પણ અહેવાલો મળી રહ્યા છે. આ સાથે સાથે બીજી બાજુ પવન ફૂંકાઈ રહ્યો છે. એવામાં મિત્રો આપણે વાત કરીએ તો હજુ આગામી બે થી ત્રણ દિવસ સુધી ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે બીજી બાજુ આપણે મિત્રો વાત કરીએ તો તાપમાનમાં પણ ઓછા અંશે વધારો ઘટાડો પણ જોવા મળી શકે છે. જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો સુરત, નર્મદા, ડાંગ, નવસારી, તાપી, દમણ, અમરેલી, ભાવનગર વગેરે વિસ્તારો તેમજ ભરૂચ, બોટાદ, આણંદ, કચ્છ, સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોની અંદર પણ મિત્રો ઓછા અંશે વાદળછાયું વાતાવરણ, તો અમુક વિસ્તારોમાં પવન અને તાપમાનમાં પણ વધારો ઘટાડો જોવા મળી શકે છે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર બીજી બાજુ મિત્રો આપણે વાત કરીએ,
મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર તાપમાનમાં ઓછા અંશે વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. આ સાથે સાથે આનું એકમાત્ર કારણ કહી શકાય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. આ ઉપરાંત માત્ર બીજી બાજુ આપણે વાત કરીએ તો પંદરથી સત્તર એપ્રિલ દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર ફરી વખત હીટવેવની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે.
હવામાનમાં પલટો આવવાનું જણાવી રહ્યું છે. આ સાથે સાથે બીજી બાજુ મિત્રો આપણે વાત કરીએ તો ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો, સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક વિસ્તારો, પંચમહાલ, મહીસાગર સુધીના અલગ અલગ વિસ્તારોની અંદર મિત્રો હવામાનની અંદર મોટો ફેરફાર જોવા મળ્યો છે. તેમજ મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર, કલોલ, વડોદરા, ધોળકા, વિરમગામ, કડી, મહેસાણા, બનાસકાંઠા વગેરે વિસ્તારોમાં પણ મિત્રો એકાએક હવામાનમાં પલટો પણ જોવા મળી રહ્યો છે. આ સાથે સાથે આજથી જો આપણે મિત્રો વાત કરીએ તો કચ્છ, બનાસકાંઠા, રાજસ્થાન અને દેશના અલગ અલગ ભાગોની અંદર હવામાનમાં મોટા ફેરફારો થશે અને સાથે સાથે કેટલાક ભાગોની અંદર ધૂળની આંધી સાથે ગાજવીજ સાથે પણ અમુક રીતે વીજળી પડવાની પણ શક્યતાઓ જે છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે હજુ પણ આગામી દિવસોની અંદર જે છે એ ગરમીમાં એકંદરે વધારો ઘટાડો પણ નોંધાય એવું પણ હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો બીજી બાજુ આપણે મિત્રો વાત કરીએ તો આઈએમડી અનુસાર રાજ્યની અંદર હવે અને આખા દેશ દરમિયાન પણ બિહાર, હરિયાણા, રાજસ્થાન, પંજાબ, દિલ્હી વગેરે વિસ્તારોની અંદર પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર સર્જાય અને સાથે સાથે વરસાદ પણ જોવા મળે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો બીજી બાજુ આપણે વાત કરીએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અને હવે બંગાળની ખાડીની અંદર પણ મિત્રો મે મહિનાની અંદર બીજી નવી સિસ્ટમ બનશે અને તે મિત્રો વાવાઝોડું બનશે કે નહીં તેના વિશે પણ મિત્રો જેમ સંપૂર્ણ નવી અપડેટ આવતી જશે એમ અમે તમને જણાવતા રહીશું. તો મિત્રો વાવાઝોડું તેમજ વરસાદને લગતી તમામ નવી અપડેટ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને મિત્રો આવો જ સાથ અને સહકાર પણ આપતા રહેજો. તો મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર.